Canva એ એક ઓનલાઈન ગ્રાફિક ડિઝાઇનિંગ પ્લેટફોર્મ છે, એટલે તમે ગ્રાફિક ડિઝાઇનર હોવ કે ના હોવ તો પણ તમે Canva use કરી શકો છો. એ ફ્રી અને યુઝર ફ્રેન્ડલી છે. કેનવાનું મોટો છે "Design anything, publish anywhere." એમણે Beginner ફ્રેન્ડલી બનાવેલું પ્લેટફોર્મ છે, જેમાં તમે posters, flyers, resumes, Instagram post, business card, presentations બધું જ ઇઝી બનાવી શકો છો. Canva વેબ બ્રાઉઝરમાં દ્વારા ચલાવે છે, એટલે તમે એક્સ્ટ્રા સોફ્ટવેર ઇન્સ્ટોલ ના કરીએ, ડાયરેક્ટ ક્રોમ કે એજ બ્રાઉઝરમાં ઓપન થઈ જાય છે.
કેનવાનું યુઝ કઈ કઈ વસ્તુ માટે થઈ શકે? Social media graphics, presentation, invitation cards, certificates, resume, infographics, logo, thumbnail, GIF and short videos બનાવવા માટે થઈ શકે છે. Canva વિઝ્યુઅલી અપીલિંગ ડિઝાઇન્સ બનાવે છે. બેનર્સ કે એડ્સ ઇફેક્ટિવ બનાવવા Canva પરફેક્ટ પાર્ટનર છે. Canva કેવી રીતે કામ કરે છે? કેનવાનો interface drag and drop system પર આધારિત છે, એટલે તમે એલિમેન્ટ્સ જેવા કે ટેક્સ્ટ, ફોટો, આઇકન્સ ઇઝીલી ડિઝાઇનમાં ફિટ કરી શકો છો. કેનવાનો બેઝિક વર્કફ્લો: અકાઉન્ટ બનાવો, ન્યૂ Design ક્રિએટ કરો, ટેમ્પલેટ્સ યુઝ કરો if needed, elements drag કરો, ફોન્ટ, કલર, સાઇઝ કસ્ટમાઇઝ કરો, પ્રિવ્યૂ કરો, ડાઉનલોડ અથવા શેર કરો. Canva બિગિનર્સ માટે સહેલું છે, કેમ કે કોઈ સોફ્ટવેરનું હેવી નોલેજ ન હોય પણ યુઝ થઈ શકે. ટેમ્પલેટ્સ ઓલરેડી રેડી હોય એટલે ક્રિએટિવ બર્ડન ઓછો થાય. Canva રેકમેન્ડેશન્સ આપે છે, like colour match, font suggestions, etcetera. કેનવામાં AI based tools પણ અવેલેબલ છે, જેમ કે magic resize pro feature, background remover, text suggestion tools, brand kit, brand colour, font save કરવા. Canva web browser, desktop, laptop, Android અને એન્ડ્રોઇડ મોબાઈલ એપમાં વર્ક કરે છે. Canva કન્ટિન્યુઅસલી અપડેટ થઈ રહેલું પ્લેટફોર્મ છે, એટલે હંમેશા નવા ફીચર્સ એડ થતા રહે છે. હવે આપણે જોઈએ કેનવાનું ઇન્ટરફેસ એન્ડ સિમ્પ્લિસિટી. તો Canva વિઝ્યુઅલી ક્લીન ઇન્ટરફેસ ધરાવે છે. ટોપ એરિયામાં મેનુ એન્ડ ટૂલબાર આવે છે. લેફ્ટ સાઇડમાં ટેમ્પલેટ્સ, એલિમેન્ટ્સ, અપલોડ્સ, ટેક્સ્ટ, મિડલમાં design area, right side adjustment panel આવેલું છે. કેનવાનું લેઆઉટ ઇન્ટ્યુટિવ છે, એટલે ક્લિક એન્ડ યુઝ સ્ટાઇલ છે. તમે ઇમેજ ડ્રેગ કરો તો Canva ઓટો અલાઇન કરાવશે. Canva Design બેલેન્સ માટે સ્માર્ટ ગાઇડ્સ આપે છે. અન્ડુ રીડુ સિસ્ટમ પણ સપોર્ટેડ છે, Ctrl+Z, Ctrl+Shift Z.
Canva designs automatically save થાય છે, એટલે Design જાતું નથી. ક્લાઉડ બેઝડ વર્ક સિસ્ટમ છે, એટલે કે તમે તમારું Design જુદા ડિવાઇસીસ પર એક્સેસ કરી શકો છો. Canva નો ઉપયોગ કોણ કરી શકે છે? Canva નો યુઝ વાસ્ટ ઓડિયન્સ માટે છે, જેમ કે સ્ટુડન્ટ્સમાં જો કોઈને પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન્સ, સર્ટિફિકેટ્સ, પોસ્ટર્સ બનાવવું હોય તો Canva નો યુઝ કરી શકે છે. એ જ રીતે ટીચર્સમાં પણ જો કોઈને teaching material, class invitation, visual worksheets, content creators જેમ કે YouTube thumbnails, Instagram reels posters, logo designing બનાવવું હોય તો Canva નો યુઝ કરી શકે છે. બિઝનેસ ઓનર્સ પણ Canva નો યુઝ કરી શકે છે, જો તેમને business card, flyers, brand kit બનાવવું હોય તો Canva યુઝ કરી શકે છે. સેમ એઝ ફ્રીલાન્સર્સને જો client projects, resume, portfolio design કરવા હોય તો Canva નો યુઝ કરી શકે છે. ફોટોશોપ, ઇલસ્ટ્રેટર કે કોરલ ડ્રો જેવી પ્રોફેશનલ ટૂલ્સ માટે Canva એ ટાઈમ એફિશિયન્ટ અને કોસ્ટ ઇફેક્ટિવ ઓલ્ટરનેટિવ છે, ખાસ કરીને જ્યારે તમને Beginner લેવલ ડિઝાઇનનું રિક્વાયરમેન્ટ હોય. સો Canva એ બિગિનરથી લઈને ઇન્ટરમીડિયેટ લેવલના યુઝર્સ માટે પરફેક્ટ ટૂલ છે. તમે ઝીરો ગ્રાફિક નોલેજથી સ્ટાર્ટ કરી શકો છો અને Canva તમને સ્ટેપ બાય સ્ટેપ ગ્રો કરાવે છે. આવતી વિડીયોમાં આપણે શીખીશું કે Canva અકાઉન્ટ કેવી રીતે બનાવવી, સ્ટેપ બાય સ્ટેપ. તમારું Design જર્ની શરૂ કરવા માટે પરફેક્ટ સ્ટેપ Canva જ છે.